Vadodara શહેરના મકરપુરા રોડ ભવન સર્કલ પાસે નશામાં ધૂત એક કાર ચાલકે એક યુવતીને અડફેટમાં લીધી હતી, ત્યારે આક્રોશિત થયેલા લોકટોળાએ આ નશામાં ધૂત કાર ચાલકને બરાબરનો મેથી પાક ચખાડીને પોલીસને હવાલે કર્યો હતો. શહેરમાં નશાની હાલતમાં ધૂત થઈ ફોર વ્હીલર ચલાવી અકસ્માત કરવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. નવરાત્રિના છેલ્લા દિવસે એટલે કે નવમા નોરતે શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ ભવન સર્કલ પાસે એક કારના માલેતુજાર ચાલકે શરાબના નશાની હાલતમાં એક યુવતીને અડફેટમાં લીધી હતી, જેથી ટ્રાફિક પોલીસના જવાને ગાડી ચાલકને રોકતા તેને ટ્રાફિક જવાનને અપશબ્દો બોલી માર માર્યો હતો. આ સમગ્ર મામલે જનતાએ આ નશામાં ધૂત ગાડી ચાલકને રોક્યો ત્યારે ગાડીમાં શરાબની બોટલ, સોડાની બોટલ અને કાચના ગ્લાસ મળી આવ્યા હતા. ગાડીનો ચાલક એટલી હદે નશામાં ધૂત હતો કે તેણે લોકટોળાને ગાળો બોલી જોઈ લેવાની ધમકી આપતા લોકટોળાએ પોલીસને જાણ કરી હતી અને નશામાં ધૂત માલેતુજાર ગાડી ચાલકને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને પોલીસને હવાલે કર્યો હતો.
ટ્રાફિક વાળાને માર્યો એને. અને હજુ તો બધાને મારવાની વાત કરે છે.
એનો બરાબર થઈ ગયું છે હિસાબ.